બાકી સાફ કરજે પાછું ખતું. આ ચેવડી મોટી કરી છે, પોણી પાઈ પાઈ.
ઓય તો આળો થઈ ગયો.
આળો તો પેલી લાઈ કોદાળી ખોદીને અસલ ખાડો બનાવવાનો છે પાણી ભરવા.
હા, એ તો હોદારમાં લેતા હોય ને પેલા આપડા કાકડી વાળી કણ.
એ તો જવું પડશે પાણી રેડવા.
હેડો ઈ જઈએ આપડે.
તાણે કાકડી તો કેવી મોટી કરી છે.
કાકડી ખાસી મોટી કરી હો.
આ જોજે વારું, આ રોજ ભેજ નો ભેજ રહે તાણે કાકડો આવે છે.
હા, હવે ખતું કર દઉં કે વગા.
ઘણું ખોજે મત ના કે પડી જા, મુલાકડો દેખાય છે.
અરે આ શું કરો છો ભાઈ તું?
આ પાણી રેડવા આયા હતા.
હા હા, મેં પાણી રેડવા આવ્યા છીએ ને.
એ તમે હોય છો પાણી રેડવા આયા છો?
કેમ કાકડી છે અમારી વાળી છે ને કાકડી.
કાકડી તો અમારી છે.
દવા નહીં વેડતા કે?
લે પાણી છે પીજે.
ના, નહીં પીવું.
આ કાકડું પાણી રેડ રેડ કરી તાણે આવડી મોટી આવ્યું છે, નકર તો કોઈ આવતો નથી.
હો તો તમે પાઈ પાઈ મોટી કરી છે.
તમને ભાગ ભાગ નહીં મળે હો પાછો.
કેમ ભાગ નહીં મળે? અમે પાણી નથી રેડતા કાંઈ.
પાક તો ના મળે.
ભાગ તો મળતો હોય છે.
કેમ હનો કેમ ન મળે?
એટલે છોકરા
હા.
મારે બધું આ ભાગ માગે છે, પણ ચોખવટ કરવી પડશે.
હા, કા ચોખવેટ કો.
આપણે તો બે ભાગ લેવાના.
હા હા, આપડે તો બે જ લેવાના એક દે.
ઓવા ઈવન બે ના હાલવાના પાછા.
હા હા.
અમે તો એક જ ભાગ હાલશો તમને, કારણ બે ભાગ તો અમારા છે.
કેમ એક જ? બે હાના
બે શેના તે તમને ખબર હશે કે હા ના?
હાના શેના બે? હાના બે?
આ દાડો ઉગ્યો હોય, ઉગે કે ના ઉગે?
હા ઉગર.
એટલે અમે તો અહીંથી આવીએ તો અમારો હોમો તેજ પડે છે ઓશોમાં, અને વળતા જઈએ કે તેજ પડતો હોય.
હા
આ તમે તો અહીંથી આવો તમને ચો તેજ પડે? ઊંધી પૂંટી આવો છો.
એ વાત સાચી, એ વાત સાચી મારી
ખરી વાત કે ખોટી વાત?
વાત સાચી છે. લે હા બે ભાગ હેડો, બે ભાગ તમારા, એક ભાગ મારો.
તો બે ભાગ કર ના આવી ગયા ને ઠેકોણે.
હા, ઓન એક જ કાકડો હાલવાનો ને.
યુવાને આપણે ત્રણ કાકડો ઉતારીએ તો બે આપણે ને એક યુવાનું.
હા,
જો પાછું આવું કોઈ કહેતા ને, નકર ડબલા ડબલા તોડી નો કોઈ પરા.
હા હો ના
તમે પાડો હોય.
ના હાલ મોટું થારે હજી તો ગલ ના પડે.
હાલ નહીં પાડવા લે, હજી કણ તો જણો જણો છે.
જો ત્રણ કાકડો વાળો જો પેલો બે છે ને, પેલો બે બે આવડા આવડા
હા, મોટો મોટો.
પેલો બે છે ને બે, પેલું મોટું નેનું આપણે લે ને, પેલું નેનું છોકરું તો ઈવન આલ દે હોરું.
હા, આવડો હાલ દેવા જાણે છે હા,
ભાઈ પોલાઈ દેવાના આપણે તો.
ના ભાઈ, આ તૈણી તૈણી કાકડો મોટો થવા દો, મોટો થાય પછી હા મોટો થાય પછી
એટલે મોટો થાય ના તો આ આવડો
અને
જ પાડવાનો.
આવડો થાય.
હા મોટો મોટો થાય ને પછી જ પાડવાનો.
પેલો ઉપર બે અમારો એ પાવ.
ના એમ ના, તૈણી તૈણી હરખો થાય તાણે ભાગ પાડવાના, એમને ભાગ નહીં પડે.
પણ તમે તો આજ કાકડી ભાગ માગો છો, હું તો જુઓ પેલી દાડેમ વાઈ છે, ઓમાં આવો બતાવું તો મને. ઓમાં તો ભાગ ભાગ નહીં મળે પાછું. આ જો ઓબો ને દાડેમ બે વાવી શકે ને, એટલે ઓમાં તો રેડો ગમે તેટલું પણ કોઈ નહીં મળે પાછું.
લાવો મને પાણી રેડીએ.
આમાં તો નહીં મળે.
એટલે પાણી રેડીએ છીએ કેમ નહીં હાલો?
આ તો પેલું હવે શ્રમના મારે કીધું એક ભાગ આલે ને કામ તો અમે કોઈ ના આલીએ.
પણ આમાં પાણી અમે રેડીએ છીએ કેમ ના હાલો?
અમે તો હવે ઘણું આવ્યું છે. આ ઓબા ને આ જુઓ કર્યા તાકજો, આ ઓબલી કેટલી આવી છે.
આ ઓબલી જો આ આઈ.
આ બધું ખૂબ આવી છે તમે.
તમારી તો કોઈ નહીં હોય.
આજે તો જો અરે રોપા બાબાને આ
બધું નહીં
આ બધા રૂપા શું હોય હોય રૂપા કર્યા છે.
મકા જો બતાવો.
જુઓ વાળું, આ ઓબોના રૂપા છે કે ને વાળું દેખાય છે કે
આ જો
દેખાય હો.
તાણ પછી
બરોબર બરોબર.
હજી પેલીમાં કરતા ઘણું આવ્યું હે.
પેલી જોમફળી, સીતાફળી બધું આવ્યું.
એ તો બધું આવ્યું છે, બધું આવ્યું છે.
હા, આ મકા આ તને જો બતાવીએ.
પેલું પેલું સીતાનું પળાય આવ્યું છે,
હા, એનું રોમનું
આ જો આ
રોમનું એ છે.
એવું છે.
બધું આવી જો શાકભાજી.
આ જોજો, બધું આવ્યું છે કે નવારું? એ અડજો મત,
પણ જોવા તો દે યાર,
ફૂલ જેરવી નોખો નકોમો. એવા હારા હાથે અડો તો સારું, પણ આ તો બગાડી ન મારું નકોમ શાકભાજી.
જોવા તો દે.
આ તો ગવાજાન ડબલું નહીં લેના.
અલ્યા, ગવા જવાનું ડબલું નહીં, પાણી રેડવાનું ડબલું છે.
આ તો કોક દાડે યાદ આવે કે આવતા હશીરા.
હા,
લે છોકરા,
ધોંભળ બેઠા છે કાકા મોટો.
આ પેલા રોમલાઈ ખબર રાખજે ને કે સોના મને ગીધો પર છે પાછો.
ઓવા
આ જો, આ છોકરા ડબલું પકડ લ્યા.
આય
આ તાકજી કેટલો વળગ્યો અહીંયા.
એ તમે મત લઈ ગયો હાલ
અલ્યા, પણ જોવા તો દે.
આ જોજો વારું કેટલો વળગ્યો હું તો અડીને પાછા ખબર રાખજે.
કરજો કાકા.
પેલો તોડે.
તો હારો છે એટલે રાયતું પણ તો હારો બેઠો છું લ્યા.
હા, તે જેટલી ટ્રીટમેન્ટ છે ખબર છે?
આ મને નેનું તોડ નોય જો.
હા,
જો હું કહેતો હતો ને કે આ તો ગીધો ભરશી,
હા, આવું જ ના તોડાય મોટું.
પણ તું તોડ્યું એટલે તારા વાજે એ શીખે છે.
છોકરો લઈને આવવું પડશે.
આજે છોકરો લાબાંગી વાળો મોટો
હું કી આ હું કી કના સોત્ર પાડવાનું કી છે?
છોકરો બાળાંગી કે છોકરો લાબાંગી?
હું કીધું તમે કને સોત્ર પાડવાનું કહો છો?
હા, છોકરો ના કીધું, છોકરોને લઈને આવવું પડે જમફળ ખાવા એમ.
ઓવા નકા અમે સમજ ગયા હતા પાછા.
ના, છોકરો ન પાડવો તમારો.
છોકરો બોકરો હોય મત લાવજો, ચોક પડ્યું તો પગ ભાઈ જાય. આ મન દોગમી ઉડાડો.
જમફળ ખાવા લાવવો પડે. જમફળ હારા મારા.
આ જો આવો અબલી, આવો અબલી,
એ તો ભય પડી એ ખાતે જાજો.
હા,
આવો અબલી. મોટા મોટા કાતરા આવજો અંતર.
પેલી ઓબલી છે, પેલી ઓબલી લાગે.
ત્યાં ફોન લઈને હેડશો પરા.
અચ્છા, પાક્કું જળ્યું મને.
આ તો હુડ્યા ખાઈ જાય છે.
હા, આ હોન ઘાટા પેલા સીતાફળ જો કેવડું વળગ્યું.
પેલા પોપટ આવે ને પોપટ એ ખૂબ આવે છે હોય.
સીતાફળ કેવું વળગ્યું જોયા.
એ શો વળજુ ને હમણાં ભાળી જાય.
વળગ્યો છે ને હરાય તું સીતાફળ જોરો છે ને ભાઈ.
આ તો તાણ કેવડી મોટી કરી છે જોજો વારું.
હા,
આવડા આવડા આવે છે કે
મોટો મોટો આવ્યો.
જો તાણ હવે તમે ઘેર જો.
લે લે, પણ થોડો ખાવા દો કે જોમફળ?
ના ના, આ તો હાલ ન ખવડાવરાય.
આ થોડો સીતાફળ ખાય, જોમફળ ખાય.
હાલ તો આકરું પડે, તમારા દોતે પડી જોય. હાલ તો અવસ્થા થઈ છે.
અરે પણ છોકરો ખાહે ઘેર.
છોકરો તો ખાતા ખા, પણ તમે જો આમ કઈ ડૂસો ભરાતા આવે દોત ખંચેરી નોખશો.
ના, એટલે છોકરો બદલે લઈ જાય, છોકરો ખાય.
આ જો કે મોઢામાં તો રેલા હેડી જબા ખાવા તો
બેઠો તો
મેઠો તો હોય જ ને.
દોધ ના પડતા થોય
આ દોત પડતા કરશી કે તો
જબરો બેઠો જોમફળ છે.
બે હી એ. આ ડબલા લઈ લો હવે.
આપણો તો આપણું લઈ લઈએ રૂ.
એ તો ત્યાંથી લઈને આયા છે એવું આ જોજો.
કોઈ દાડે તો પાણી રેડેલું નહીં બાળી હોય ને તો ભાગ નહીં આલું પાછું.
ના ના, રાયતું બા, બધું પાણી રેડશો, પાણી બધા રેડશો અમે.
હા તો બરાબર છે,
શું કીધું?
પાણી રેડશો તો જ ભાગ મળશે.
હા, પાણી રેડશો. હા, લ્યો.
અને જો સોને મને કાકડી અડ્યા હોય ને તો ની મજા આવે.
હા, ઓબાને રેડીએ, ના મરસાડી રેડીએ.
એ મોય શાક નહીં મળે પા.
મારા મરસો આયા તો છે.
અરે.
આ તો ઘણી ઓના બાપુ વાઈ છે એવી તો જોજો વારું ભરી કાઢે છે મરસડીઓ ને બરસડીઓને.
તાણા ઓય આઈ આઈ બધું કરી પેલું એ.
હા.
ચોથી હેડ્યા આવે છે આવા ને આવા.
કદી ઘેર વાયુ પૂછજો.
લે પણ વાય વાયુ છે કે
ઘેર તો કોઈ નથી વાયું.
એ તા બલ્લા નહીં વાયુ, અમાર બલ્લા વાયુ.
તાણે એ તો પાણી રેડે એ ખા બધું.
તો હવે આપણે હેડશો
લે હવે આપણે હેડીએ.
તારે હવે આપણે લે અમે જઈએ તાન.
એ જવું છે
હેડો.
ઓવે
લેડો તાણે આવજો.
અહીં આવજો.
એ આવજો વળી અમે આવશો કાલ બીજે.
હારું.
હો એ સારું તાણે લેડો તાણે અમે જઈએ હવે ઘેર, પછી કાલ બીજે વળી ભરી નાખશો પાણી.
હો હો.